સુરતના ભાજપના ઉમેદવારે લોકસભા ચૂંટણી માટે ફોર્મ ભર્યું હતું. મુકેશ દલાલે વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવી. ફોર્મ ભર્યા બાદ મુકેશ દલાલે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. પીએમ મોદીએ કરેલા કામથી લોકો ખુશ છે તેવું નિવેદન આપ્યું. રામ મંદિરના નિર્માણથી લોકો ખુશ થયા છે.
સુરત લોકસભાના બેઠકના ભાજપના ઉમેદવાર તરીકે મુકેશભાઈ દલાલે ઉમેદવારી નોંધાવી દીધી છે. કોઈ મોટા પ્રચાર વગર, કોઈ મોટા દેખાડા વગર સીધે સીધા આઠ દસ આગેવાનો સુરત જિલ્લા કલેક્ટર કચેરી આવ્યા અને તેમણે ઉમેદવારી નોંધાવી છે. મુકેશભાઈ દલાલ આપ સીધા આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીશું. મુકેશભાઈ, જીતનો કેવો વિશ્વાસ, ઉમેદવારી નોંધાવી છે,
સમગ્ર રાષ્ટ્રની જેમ સુરત લોકસભામાં પણ વાતાવરણ મોદીમય અને રામમય છે. મને મારા કર્મનિષ્ઠ રાષ્ટ્રભક્ત લાખો કાર્યકર્તાઓની મહેનત, શક્તિ, ભક્તિ પર વિશ્વાસ છે અને મારા મતદારો પર વિશ્વાસ છે કે તેઓ બે હજાર ઓગણીસમાં જે પ્રકારની લીડ સુરત લોકસભાને મળી હતી તેના કરતા વધારે લીડ મને આ બે હજાર ચોવીસની લોકસભામાં અપાવશે.
કયા મુદ્દાઓ લઈને મતદાર પાસે આપ જઈ રહ્યા છો ને હવે જશો?
અમારી પાસે બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ દરમિયાનની નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે કામગીરી રહી છે રાષ્ટ્ર નિર્માણની, ભારત દેશને એક વિશ્વ કક્ષા પર મૂકવાની અને જે અનેક યોજનાઓ થકી એમને ગરીબો, યુવાનો, મહિલાઓ અને કિસાનોની જે યોજનાઓ બનાવીને વિકાસના ફળો ગામના છેવાડા માણસો સુધી પહોંચાડ્યા છે, એ વિકાસના કામના નામ પર અમે આજે મત માંગવા જઈ રહ્યા છે. જય શ્રી રામ.
જે સુરત માટે કયા મુદ્દાઓ હશે?
સુરત માટે સ્વાભાવિક જ છે કે અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકાસના કામના મુદ્દા પર અમે આગળ વધી રહ્યા છીએ.
ચોક્કસ, તો આ હતા મુકેશભાઈ દલાલ. તેમણે અત્યારે ઉમેદવારી નોંધાવી છે. સુરત શહેર ભાજપના ઉમેદવાર તરીકે, સુરત બેઠકના ભાજપના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી દીધી છે અને હવે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી ક્યારે ઉમેદવારી નોંધાવે છે તે જોવાનું રહ્યું. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી.